રાજપીપળા હરસિદ્ધિ માતા પાસે ધારાસભ્ય ચૈતર વસાવાનું સ્વાગત કરવામાં આવ્યું અઢી મહિના જેલમાં રહ્યા બાદ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલ મુક્ત થયા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને સરતી જામીન મળતા આજે બુધવારે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે વહેલી સવારથી જ વડોદરા સેન્ટ્રલ જેલ બહાર સમર્થકો જમા થયા હતા ચૈતર વસાવા જેલની બહાર આવતા સમર્થકોએ તેમને ખભા પર ઉચકીને સ્વાગત કર્યું હતું હાઈકોર્ટ દ્વારા તેમના ચોક્કસ શરતો સાથે જામીન મંજૂર કરવામાં આવ્યા છે તેઓ લગભગ અઢી મહિના બાદ જેલમાંથી બહાર આવ્યા છે જેને લઈને તેમના સમર્થકો અને કાર્યકર્તાઓમાં ખુશી છવાઈ હતી રાજપીપળા જકાતનાકા પાસે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભવ્ય સ્વાગત કર્યું અને સૌપ્રથમ ચૈતર વસાવાએ હરસિદ્ધિ માતાજીના દર્શન કર્યા હતા તેમની સાથે આપ ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવા સહિત પણ ઉપસ્થિત રહ્યા હતા તમે જોયું હશે કે આ વિસ્તારમાં અનેકો યોજના આવે છે તે જ પ્રકારની એક યોજના એટીવીટી યોજના હોય છે એની ગ્રાન્ટ આવે છે તાલુકા પ્રમાણે એમાં સરકારી પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય અને તાલુકા પ્રમુખ અને અધિકારીઓ સાથે રહીને આયોજન કરવાના હોય છે આ વખતના આયોજનમાં આ લોકોએ બજારના કેટલાક કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને એમાં સમાવેશ કરવામાં આવ્યો જેને લઈને અમારે બોલવાનું થયું અને બોલાચાલી થયા બાદ જપાજપી થઈ એવી સામાન્ય બાબતમાં અમે અરજી પણ આપી પોલીસ સ્ટેશન સાડા વાગે છતાં એક ધારાસભ્ય ની અરજી ને ગ્રાહ્ય ના રાખીને બે વાગે મને એરેસ્ટ કરવામાં આવ્યા અને એ જ દિવસે રાતે સાત વાગે મારા પર એફઆઈઆર કરવામાં આવી આ સાજિશમાં માં આઈપીએસ અહીના હતા જે તે વખતે એ અધિકારી અને કેટલાક નેતાઓનો આગોતરું આયોજન હતું ને એમાં મને ફસાવવામાં આવ્યું એમાં એસી દિવસ બાદ આજ મારે નામદાર હાઈકોર્ટનો હુકમ થયો અને મને જામીન મળ્યા છે ત્યારે એને અમે આવકારીએ છીએ અને જે એક ધારાસભ્યને દબાવવાની ચૈતર વસાવાનો અવાજ નથી આ ગુજરાતની જનતાનો અવાજ છે અમારા લોકોએ મત આપીને અમને ચૂંટેલા છે ત્યારે એમનો અવાજ ક્યારે દબાશે નહીં અને આવનારા દિવસોમાં પણ જ્યાં પણ જનતાની સાથે અન્યાય થશે તો અમે અમારી ટીમ સાથે ત્યાં ઉતરીશું આ દરમિયાન

એ મને બિલકુલ વ્યાજબી નથી હું ધારાસભ્ય છું કેમ છું અમારે બોલાચાલી થયેલી અમારે એકબીજાના ઝપાઝપી થઈ છે હું કેમ છું પણ એમાં કઈ ત્રણસો ના લાગે અને બેનની જે વાત છે બિલકુલ વાહિયાત વાત છે કે બેનને શું કરવા હું ગાઢ બોલું ભાઈ એ પ્રશ્ન જ ઉપસ્થિત નથી બીજું કે સીસીટીવી કેમેરા ચાલુ હતા તેની ફૂટેજ ક્યાં છે એ રજૂ કરો ને તો પાણીનું પાણી અને દૂધનું દૂધ થઈ જશે પણ એ સરકાર રજૂ કરતી નથી માત્ર ને માત્ર ત્રણસો જેવી ગંભીર કલમો ઉમેરીને મને જેલમાં ફસાવી દેવામાં આવ્યો છે મને ન્યાય પ્રણાલિકા ઉપર પૂરો ભરોસો છે આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે સારું એવું અમારો આવ્યું છે કે બાબતો તમે શું કેશો હું હજુ હમણાં જ આવ્યો છું અહીંસી દિવસ જેલમાં હતો બહાર શું શું ચાલ્યું છે શું નથી મને ખબર નથી ત્યાં જેલના નીતિ નિયમો પ્રમાણે રહેવાનો છે છતાં હું જાણીશ ત્યાં પણ સીમાંતનની બાબતોમાં લોકોની સાથે રહીને અમે સાથે બેસીને

તમારી શું હેસિયત છે પચીસો કરોડ બહાર લાવ્યા અને ફરિયાદ કરીને ચેતરભાઈ ને જેલમાં નાખવાનું ષડયંત્ર કર્યું પરંતુ આજે નામદાર હાઈકોર્ટે જયારે જામીન ઉપર મુક્ત કર્યા છે એક ખુશીની લહેર છે સમગ્ર આદિવાસી સમાજમાં પણ આદિવાસી સમાજ રોષ પણ છે ભાજપને લઈને ભાજપે જે ખોટી ફરિયાદો કરાવડાવી છે ખોટો અત્યાચાર કરાવડાવ્યો છે ચેતરભાઈ એના વિસ્તાર થી એના પરિવાર થી અને સમાજના અવાજ થી જે ઉપાડવાથી રોકવામાં આવ્યું છે એના કારણે આદિવાસી સમાજમાં ખૂબ ખુબ રોષ છે મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયત ની નગરપાલિકાની ચૂંટણીમાં આદિવાસી સમાજ ભાજપને લાત મારીને ઝાડુ મત આપીને એનો બદલો લેશે